નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઢાર બે બે હજાર પચીસ, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને પચીસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને ઓગણીસ, બાજરો પાંચસો પિસ્તાલીસથી પાંચસો ને પિસ્તાલીસ, તુવેરની વાત કરીએ તો બારસો દસથી પંદરસો ને ઓગણએંસી રૂપિયા, અડદ બારસો વીસથી પંદરસો ને એકોતેર, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર પંદર, મગફળી જાડી આઠસો વીસથી એક હજાર ત્યાંસી, ધાણા એક હજાર પચાસથી ચૌદસો ને બે, સોયાબીન સાતસોથી આઠસો ને એક, તલ બારસોથી એકવીસો ઓગણપચાસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને પાંચ, જુવાર આઠસોથી નવસો ને ત્રીસ, મગ તેરસોથી પંદરસો ને વીસ, તલકાળા ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગ બારસોથી સોળસો ને પચાસ, અડદ અગિયારસો પંચ્યાસીથી પંદરસો ને પચીસ, ઘઉં પાંચસો પચાસથી છસો બોતેર, ચણા એક હજારથી અગિયારસો ને પાંચ, મગફળી ઝીણી આઠસોથી એક હજાર સાઠ, મગફળી જાડી આઠસોથી એક હજાર ચાલીસ, અજમો બે હજારથી એકતાલીસો ને એંસી, એરંડા અગિયારસોથી બારસો ને પાંચ. તુવેરની વાત કરીએ તો બારસો સિત્તેરથી ચૌદસો ને પંચાવન રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી પાંચસો ને પાસઠ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પંચોતેર રૂપિયા, તલી પાંચસોથી અઢારસો ને પચીસ, લસણ પાંચસોથી એક હજાર પાંસઠ, ધાણા અગિયારસોથી બારસો ને પાંચ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને આઠ રૂપિયા, તલ સફેદ એક હજારથી ઓગણીસો ને એકાવન, તલ કાળા છત્રીસોથી છત્રીસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો બારથી છસો ને છાસઠ.
ચણા એક હજાર પચાસથી અગિયારસો ને પંદર. તુવેરની વાત કરીએ તો નવસોથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો રૂપિયા. લસણ અગિયારસોથી અગિયારસો રૂપિયા. સોયાબીન સાતસોથી સાતસો ને પંચાવન. ધાણા એક હજારથી પંદરસો ને પંચાવન. મેથી નવસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા. વરિયાળી બારસોથી બારસો રૂપિયા. રાઈ આઠસોથી અગિયારસો ને વીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો એક્યાસીથી ઊંચો ભાવ છસો ને છેતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી સાતસો ને સોળ. કપાસ અગિયારસો એકથી ચૌદસો ને છેતાલીસ. મગફળી ઝીણી સાતસો એકસઠથી એક હજાર છન્નું. મગફળી જાડી છસો એકસઠથી અગિયારસો ને એકસઠ. કલંજી બે હજારથી બત્રીસો ને એકાણું. એરંડા એક હજાર એકતાલીસથી બારસો ને એકસઠ. તલકાળા તેત્રીસો છોતેરથી છેતાલીસો ને છોતેર. તલ સત્તરસોથી ત્રેવીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો ચાલીસથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને એકસઠ રૂપિયા. ધાણા આઠસોથી ચૌદસો એકોતેર. ધાણી એક હજારથી ચૌદસો એકતાલીસ. મકાઈ ચારસો એકસઠથી ચારસો ને એકસઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને એકતાલીસ રૂપિયા. ચણા એક હજાર એકથી અગિયારસો ને અગિયાર. અડદ એક હજાર એકથી સોળસો ને એકવીસ. મગ અગિયારસો એકાણુંથી સત્તરસો ને એકતાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો અગિયારથી પંદરસો ને એકતાલીસ રૂપિયા. સોયાબીન છસો એકસઠથી સાતસો ને છાસઠ. વાલ ત્રણસો એકાવનથી આઠસો ને એક્યાસી. રાઈ નવસો એક્યાસીથી એક હજાર એકત્રીસ. ચણા સફેદ નવસો પચાસથી ચૌદસો ને એકાવન. રાયડો નવસો એક્યાસીથી નવસો ને એક્યાસી. લસણ ત્રણસો એકાણુંથી તેરસો ને એકતાલીસ. વટાણા ત્રણસોથી બાવીસો ને એકોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.